હાલો દોસ્તો, કેમ છો? ઉમ્મીદ કરું છું કે મજામાં હશો. હું પણ મજામાં જ છું દોસ્તો. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં કેદારનાથ ધામમાં. તો દોસ્તો, આપણે આ મુસાફરી કરીને કેદારનાથ ધામ પહોંચવાનું છે. તો અત્યારે અમે બસ પકડી લીધી છે ગૌરીકુંડ ઉદીન. તો બન્યા રહ્યો વિડીયોમાં, કેદારનાથના દર્શન કરવાના છે. હજી નાથી ટ્રેડિંગ સોળ કિલોમીટર ચાલવાનું છે. તો આ છે અમારો બસનો પહાડી સફર. જોઈ લો એકવાર કેવો મસ્ત નજારો છે. અને પછી આપણે કેદારનાથના દર્શન કરવાના છીએ. હજી ત્યાંથી છ સાત કિલોમીટરની ચડાઈ કરવાની છે, પછી આપને મળશે કેદારનાથ ભોલેનાથના દર્શન. તો બન્યા રહ્યો વિડીયોમાં, એકવાર જોઈ લ્યો આ વ્યૂ કેવો મસ્ત પહાડી નજારો છે. તો ચાલો.
હાલો દોસ્તો, સોળ કિલોમીટરમાંથી ચાર પાંચ કિલોમીટર કાપ્યું છે. બે કલાકમાં એક કિલોમીટર કપાય છે. બહુ કઠિન ચડાઈ છે, તમે જુઓ આ ચડાઈ છે, આ ઉપરની ચડાઈ તો બહુ કઠિન ચડાઈ છે. ઠંડી એટલી છે. વસ્તુઓનો બહુ ડબલ ભાવ છે. ખાવાના બસો રૂપિયા, ચાર રોટલી, શાક, દાળ ભાત, પાણીની બોટલ એંસી રૂપિયા, મેગી પચાસ રૂપિયા. બધી જ વસ્તુઓનો ડબલ ભાવ છે. જેમ ઉપર ચડવી એમ ભાવ વધશે. બે રાત તો બહારમાં થાય જ તે, કે ચડાઈ એટલી છે. હે કેદારનાથ. હેલો દોસ્તો, તો સોળ કિલોમીટરમાંથી છ કિલોમીટર કાપી નાખ્યું છે. હજી આમ ઊંચાઈ ચડાઈ વાળું છે. જો આમ લાઇટો દેખાય, ઝૂમ કરીને બતાવું. જો હજી રાત વચમાં થાય પહાડમાં, વાદળા થઈ ગયા છે. હજી આમ લાઇટો આગળ જેટલી થાય એનાથી પણ આગળ ચાલવાનું.
હેલો દોસ્તો, તો રાતના વાગ્યા છે અગિયાર અને હવે થાકી ગયા છીએ. ટેન્ટ લીધો છે આપણે ભાડે પાંચસો રૂપિયામાં. ધાબળો, આમાં રાત ગુજારવાની છે. પાંચસો રૂપિયામાં ભાડે લીધો છે. પછી આગળની સફર સવારે ચાલુ કરશું.
હા દોસ્તો, હા ઊંચી ઊંચી ચડાઈ છે. હા ઘોડાવાળા બહુ હેરાન કરે છે, હાવ હાલવા નથી દેતા. જોઈ લો એકવાર નજારો. આ બધું ચડી ગયા, આવી રીતના ઊંચી ઊંચી ચડાઈ છે. આ બધું ચડી ગયા છે, આ બધું ચડવાનું છે હજી. જોઈ લો, આ બધું ચડી ગયા છે. જોઈ લો, બે પહાડની વચ્ચે રસ્તો છે. હાલો દોસ્તો, ફાઇનલી આપણે હવે ચાર પાંચ કિલોમીટર જ આગું છે. વ્યૂ જોઈ લો એકવાર. જોવો, હવે બરફનો પહાડ દેખાય છે, જ્યાં આપણે કેદારનાથ મહાદેવનું મંદિર છે. જો તમને ઝૂમ કરીને બતાડું બરફનો પહાડ. જો આ બરફનો પહાડ છે. આટલી ચડાઈ હવે બાકી છે, હજી ત્રણ ચાર કલાકનો રસ્તો છે. તો બન્યો રહ્યો વિડીયોમાં. સો રૂપિયા, પચાસ રૂપિયા. બરફ, જો બરફ. હાલો દોસ્તો, ફાઇનલી આપણે હેલિકોપ્ટરના સ્થાનક પહોંચી ગયા છીએ. હેલિકોપ્ટર આવે છે, જોઈ લ્યો. આ હેલિકોપ્ટરનું ગ્રાઉન્ડ છે. આવ નજીકથી હેલિકોપ્ટર જોવા મળશે. જો સામે હેલિકોપ્ટર આવે છે, એકદમ નજીકથી હેલિકોપ્ટર જોવા મળશે. અહીંયા હેલિકોપ્ટર વાળાઓને અહીંયા ઉતારે છે ને અહીંથી એક કિલોમીટર પછી ખાલી જવાનું રહેશે. હેલિકોપ્ટર આવી ગયું. આ બીજું આવ્યું.
હાલો દોસ્તો, આપણે કેદારનાથ પહોંચી ગયા છીએ. અત્યારે બહુ ગળદી છે એટલે અમે લઈ લીધો છે કેમ્પ, કારણ કે રાત રોકાવી જ પડે એમ છે. બહુ ગળદી છે, પાંચ છ કલાકે વારો આવે એમ છે. તો કેમ્પ છે જો પાંચસો રૂપિયામાં આપ્યો છે. આટલી ઊંચાઈ પર પાંચસો રૂપિયામાં કેમ્પ મળે સારું કહેવાય. હવે દર્શન ખાલી બાકી છે, બન્યા રહ્યો, દર્શન પણ તમને કરાવડાવું.
Video call, audio call वर्जित है।
હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે કેદારનાથ પહોંચી ગયા છીએ. જોઈ શકો છો કેદારનાથનું મંદિર. બે દિવસ ચાલ્યા બાદ કેદારનાથ પહોંચી ગયા છીએ. કેદારનાથનો વ્યૂ જોવો, જો પાછળ બરફનો પહાડ દેખાતો છે તમને.
एवं मंदिर परिसर में स्वच्छता का ध्यान रखें। धाम में पॉलीथीन का प्रयोग निषेध है।
બે દિવસ બાદ કેદારનાથ પહોંચી ગયા. બહુ કઠિન યાત્રા હતી, આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ભીમશિલા, જો કે કેદારનાથના મંદિરની પાછળ આવેલો છે ભીમશિલા. કહેવાય છે કે બહાર આવી હતી ત્યારે આ શિલા પથ્થર મોટો આડો આવી ગયો હતો રક્ષા માટે. જોઈ શકો છો આ મોટો પથ્થર, જો કે બે હજાર તેરમાં કે બારમાં બહાર આવી હતી ભૂલ, ત્યારે આ પથ્થર રક્ષા કરવા માટે અહીં આવી ગયો હતો. ભીમશિલા કહેવાય એને. હાલો દોસ્તો, ફાઇનલી આખો દિવસ હાલ્યા બાદ હવે અમે કેદારનાથથી ગૌરીકુંડ નીચે ઉતરી ગયા છીએ.
તો હવે કેદારનાથનો બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. બહુ કઠિન યાત્રા હતી, તમારે એકવાર આવવાની જરૂર છે, બહુ મજા આવે, નજારો એકદમ મસ્ત હોય. હવે મળ્યા નેક્સ્ટ બીજા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, ભૂલતા નહીં. હવે અહીંથી જવાનું છે મારે બદ્રીનાથ, એનો બ્લોગ બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, હર હર મહાદેવ.